નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણે શિયાળુ પાક છે, શિયાળુ પાકની અંદર અત્યારે ફૂગ અને સુકારો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. આને આપણે હવે આપણા શિયાળુ પાકને કેમ બચાવી શકાય તેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે એ તારીખ 3 જાન્યુઆરી 2025 અને શુક્રવારના રોજ, સમય છે સાંજે 4 કલાકે. મિટિંગનું સ્થળ છે રજપૂત સમાજની વાડી, પટેલ સમાજ વાડીની બાજુમાં, ગામ છે બાલાસર, તાલુકો રાપર અને જિલ્લો કચ્છ. બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 4 જાન્યુઆરી 2025 અને શનિવારના રોજ, સમય છે સાંજે 5 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે રામદેવ પીરના મંદિરે, જાંબુડાની પાસે, ગામ છે રણજીતગઢ, તાલુકો હળવદ અને જિલ્લો મોરબી. બંને ખેડૂત મિટિંગમાં જે સ્થળ નજીક પડતું હોય દરેક મિત્રો પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની ખાસ ચર્ચાઓ કરશું. હવે ખાસ કરીને અત્યારે વાત કરવાની છે શિયાળુ પાકની. જે શિયાળુ પાકમાં અત્યારે આપણે સુકારો છે ને આ સુકારોનું કારણ છે ફૂગ. એ ફૂગ છે એને કહેવામાં આવે છે ફ્યુઝેરિયમ. હવે આ જે સુકારો છે ને આ જે ફૂગને કારણે આપણો જે શિયાળુ પાક છે એ બગડી રહ્યો છે, ખરાબ થઈ રહ્યો છે. એમાં મારે આપણે બે ઓપ્શન બતાવવાના છે. એક તો પ્રાકૃતિક ઇલાજ બતાવવાનો છે, બીજો બતાવવાનો છે કેમિકલ પેસ્ટિસાઇડનો. કેમિકલ પેસ્ટિસાઇડનો ઇલાજ બતાવો, એમાં પણ હું તમને જે કન્ટેન્ટ ભલામણ કરીશ, દરેક કંપનીએ કન્ટેન્ટ બનાવતી, તમને મજા આવે એ કંપનીનું લેવાનું, પણ સારું લેવાનું, સારી કંપનીનું લેવાનું, સ્વદેશી કંપનીનું લેવાનું, આવો મારો આગ્રહ રહેશે. હવે ખાસ જે આપણે વાત કરવાની છે આ ફ્યુઝેરિયમને કારણે જે સુકારો છે, અત્યારે જોવા જઈએ તો ધાણા હોય, જીરું હોય, ચણા હોય અથવા તો અન્ય કોઈ પણ પાક હશે શિયાળુની અંદર, દરેક પાકની અંદર અત્યારે સુકારો જોવા મળતો હશે. ભયંકર સુકારો છે. ખાસ કરીને જીરું છે એ તો લીલે લીલું સુકાતું હશે, કેમ કે એમાં હેવી એટેક અત્યારે જોવા મળી રહ્યો છે. ચણાની અંદર પણ આ સુકારો આ રીતે છે. ખાસ કરીને તમે છોડ ઉપાડશો ને તો છોડ તમને અંદરથી જ, મૂળથી જ એ સુકારો જોવા મળતો હશે. મૂળ પણ એકદમ સડી ગયા હશે ને આ ટાઈપનો સુકારો હશે. એટલે પહેલું કામ તો તમારે એ કરવાનું છે, અત્યારે જે શિયાળુ પાકની અંદર સુકારો હોય તો ખાસ અત્યારે જે શિયાળુ પાક છે એને પિયત આપવાનું બંધ કરવું પડશે. જો આપણે પિયત આપવાનું ચાલુ રાખશું તો આ સુકારો અટકશે નહીં, ઉલટાનો વધશે. સુકારો વધતો પણ જશે અને સુકારો અટકવાનો નથી. એટલે પિયત ખાસ બંધ રાખવું જોઈએ. આપણે હમણાં આપણે પિયત ન આપવું, જ્યાં સુધી આ સુકારામાંથી આપણે રાહત ન મળે ત્યાં સુધી આપણે પિયત આપવાનું બંધ કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારનું પાણી નહીં પીવડાવવાનું. બીજું એ કરવાનું છે કે જે નાઇટ્રોજન મળે એવા કોઈ પણ ખાતર ન આપવાના. દાખલા તરીકે યુરિયા છે તો યુરિયાની અંદર પણ નાઇટ્રોજન મળે, એવા બીજા પણ અન્ય ખાતરો આવતા હોય, અન્ય પ્રવાહી ફોર્મમાં દવાઓ આવતી હોય કે જેની અંદર નાઇટ્રોજન નામનું તત્વ હોય તો એ ખાતર કે એ દવા બિલકુલ ન આપવા. જો એને નાઇટ્રોજન આપવામાં આવશે તો પણ આ સુકારો છે અટકશે નહીં, ઉલટાનો આ સુકારામાં વધારો થઈ શકે છે. એટલે નાઇટ્રોજન નહીં આપવાનું અને પિયત નહીં આપવાનું, આ બે કામ ખાસ કરવાના છે. ત્યાર પછી આપણે જો એની ટ્રીટમેન્ટની વાત કરવાની આવે કે હવે એ સુકારો છે તો સુકારાથી આપણે કેવી રીતે એ પાકને બચાવી શકાય અને એમાં ઈલાજ શું કરવો. સૌપ્રથમ મારે જે તમને ઈલાજ આપવાનો છે એ છે પ્રાકૃતિક. જો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને તમારી પાસે છાશની વ્યવસ્થા હોય, આમ તો અમે વારંવાર કહેતા હોય છે કે ગાયની છાશ છે ને એકઠી કરવાની, કેમ કે આવી પરિસ્થિતિની અંદર આપણે એ છાશ કામ આવે. એ જો છાશ વાપરવાની હોય તો છાશ ઓછામાં ઓછી 2 મહિના જૂની હોવી જોઈએ અને વધારેમાં વધારે 9 મહિના, 9 મહિના કરતાં વધારે જૂની હોય તો એ છાશનો વપરાશ ન કરવો. એટલે છાશ, ગૌમૂત્ર, ગૌમૂત્રની કોઈ એક્સપાયરી ડેટ ન હોય. ખાસ કરીને ગૌમૂત્ર છે એ આપણે છાયામાં રાખવાનું અને ઢાંકેલું રાખવાનું, એમાં કચરો ન પડવો જોઈએ. છાશને પણ એવી રીતે છાયામાં રાખવી અને ઢાંકેલી રાખવી, કચરો ન પડવો જોઈએ. છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ. આમ તો આપણે આ માહિતી છે થોડા દિવસ પહેલાં પણ વિડીયોના મારફતે આપી હતી, ફરીથી એટલા માટે આપવી પડે છે કે અત્યારે ફરીથી આપણે ફૂગનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. છાશ છે એક પંપમાં 500 ml, 500 ml છે ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ 10થી 12 ml. એટલે આ ત્રણેય વસ્તુ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવામાં આવે તો જે અત્યારે ફૂગ અને સુકારો છે એમાંથી આપણે રાહત મેળવી શકીએ અને આપણે આપણા પાકને બચાવી શકાય. ખાસ કરીને આમાં કોઈ બહુ મોટો ખર્ચો નથી, મફતની વસ્તુ છે. એટલે બને તો આપણે 4થી 5 દિવસના ગાળે 2 છંટકાવ કરી દેવાના. અને ખાસ નોંધ એ પણ લેવાની છે કે અત્યારે આપણે જો 1 કે 1.5 પંપ કરતા હોય એક વીઘાની અંદર તો એ ન ચાલે. કમસે કમ આપણે 2.5થી 3 પંપ તો દરેક પાકની અંદર કરવાના, જે 16 ગુઠાવાળો વીઘો હોય એમાં. અને જો આપણે 24 ગુઠાવાળો વીઘો હોય તો એ પ્રમાણે વધારે કરવા પડશે, પણ ખાસ કરીને 2.5થી 3 પંપ છે એ થવા જોઈએ. બીજી વાત એ કરવાની છે કે જો તુલસીના પાનનો રસ, ગૌમૂત્રની છાશ છે એ તમે નાખો તો સારું. કદાચ એને તમે એકદમ ડ્રિન્ચિંગ કરો તો પણ આપણે ખૂબ સારું પરિણામ મેળવી શકાય છે. હવે એ ન કરવું હોય ને તમારે કેમિકલ પેસ્ટિસાઇડ એગ્રોમાંથી જ દવા લઈ અને એનો જો છંટકાવ કરવો હોય તો એના માટે હું આપને જણાવું, જે હું તમને કન્ટેન્ટ જણાવું એ દરેક કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું અને સ્વદેશી કંપનીનું લેવાનું છે. એ જે હું 4 કન્ટેન્ટ બતાવી રહ્યો છું એમાંથી કોઈ પણ એક, બધા લેવાની જરૂર નથી, કોઈ પણ એક લેવાનું છે. કાં તો તમારે મેટાલિક્સિલ અને મેન્કોજેબ, આ કન્ટેન્ટ છે એ પણ દરેક કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું મેટાલિક્સિલ અને મેન્કોજેબ લઈ અને એને પણ પંપમાં નાખીને જો આપણે છંટકાવ કરવામાં આવે તો એનાથી પણ આપણે પાકને ફૂગ અને સુકારાથી બચાવી શકાય છે. બીજું છે એઝિસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ, ત્રીજું છે એઝિસ્ટ્રોબિન અને મેન્કોજેબ, અને ચોથું છે કાર્બેન્ડિઝમ અને મેન્કોજેબ. એટલે આમ જોવા જઈએ તો લગભગ 3 કન્ટેન્ટ તો એવા છે કે એમાં મેન્કોજેબ સાથે આવે ને મેન્કોજેબ છે ને એ કન્ટેન્ટ એવું છે ફૂગનાશકની અંદર મને મારા અત્યાર સુધીના અનુભવ પ્રમાણે મને મેન્કોજેબ ઉપર ખૂબ સારો એવો વિશ્વાસ છે. ફૂગનાશકની અંદર કેમિકલ પેસ્ટિસાઇડ એક્ટ મુજબ કોઈ સારામાં સારું કન્ટેન્ટ આવતું હોય તો એ મેન્કોજેબ છે. એટલે મેન્કોજેબ છે ને એ તો હંમેશા આપવું જ જોઈએ. એટલે કાં તો મેટાલિક્સિલ મેન્કોજેબ અથવા કાર્બેન્ડિઝમ મેન્કોજેબ અથવા એઝિસ્ટ્રોબિન મેન્કોજેબ, અને એ ન વાપરવું હોય તો એઝિસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ. આ 4 કન્ટેન્ટ છે ને દરેક કંપની બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું એક લઈ લેવાનું છે અને એને આપણે પંપમાં નાખી અને સ્પ્રે કરવાનો છે. અને આ સ્પ્રે છે એ પણ અઠવાડિયાના ગાળે બીજો સ્પ્રે, બીજો રાઉન્ડ છે એ થઈ જવો જોઈએ. જો ઉપરા ઉપર અઠવાડિયાની અંદર 2 રાઉન્ડ કરવામાં આવે તો આપણા પાકને ફૂગ અને સુકારાથી આપણે બચાવી શકાય છે. એટલે દરેક મિત્રોએ નોંધ એ લેવાની છે, અત્યારે તમારે કોઈ પણ પ્રકારનો પાક હશે દરેક પાકની અંદર આ સમસ્યા હશે. હવે બીજું એ પણ કરવાનું છે કે જો તમે ખાટી છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ વાપરતા હોય અથવા તો તમે કેમિકલ પેસ્ટિસાઇડમાં મેં 4 કન્ટેન્ટ બતાવ્યા એમાંથી કાંઈ પણ વાપરતા હોય, એની સાથોસાથ હ્યુમિક એસિડ છે. આમ તો હ્યુમિક એસિડ છે તમે જે પ્રાકૃતિક ઇલાજ કરતા એ પણ વાપરો તો બહુ વાંધો નહીં આવે, એમાં એટલું બધું કંઈ એવું કેમિકલ આવતું નથી. અથવા તો તમે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો પણ તમે વાપરી શકો. કોઈ પણ સારી કંપનીનું હ્યુમિક એસિડ છે ને એ પણ વાપરવું જોઈએ. હ્યુમિક છે ને એ કામ શું કરશે કે તમે દાખલા તરીકે છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ વાપરો અથવા તો તમે કોઈ પણ કેમિકલ ફંગીસાઇડ વાપરશો, એ ફંગીસાઇડ કે જે પ્રાકૃતિક ઇલાજ છે કે કોઈ પણ કરશો એને કારણે જે ફૂગને તો આપણે કંટ્રોલ કરશે, રાહત મળશે, પણ અત્યારે મૂળ છે ને એ પણ સડી રહ્યા છે ને હ્યુમિક એસિડનું કામ શું હોય કે કોઈ પણ પાકની અંદર તમે હ્યુમિક એસિડ આપો એટલે હ્યુમિક એસિડ છે એ મૂળને મજબૂત કરે, મૂળનો ગ્રોથ વધારે અને મૂળ દ્વારા જે આપણે ખોરાક લેતો હોય ને એ ખોરાક લેવાની પ્રક્રિયા વધી જાય છે. એટલે ફૂગ કંટ્રોલ થાય દવાથી અને હ્યુમિક છે એ મૂળ મજબૂત કરીને મૂળનો ગ્રોથ વધારે એટલે છોડને ખોરાક છે એ વધારે મળે એટલે છોડ એકદમ તંદુરસ્ત થઈ જશે. તંદુરસ્ત છોડ હશે ને તો પછી એમાં રોગ જીવાત આવવાનું પણ પ્રમાણ છે એ ઘટી જતું હોય છે. એટલે દરેક મિત્રોને મારી અહીં ભલામણ છે, પ્રાકૃતિક ઇલાજ કરતા હોય તો પણ, કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો પણ એ તમે ઇલાજ કરો. બંને ઇલાજની અંદર મેં તમને પદ્ધતિ બતાવી દીધી છે, પણ હ્યુમિક એસિડ છે ને એ ખાસ આપજો, જેનાથી આપણે છોડ છે ને એ તંદુરસ્ત કરવામાં કામ આપશે. અને હ્યુમિક એસિડ છે ને એ પણ દરેક કંપનીના આવે છે. તમને જે સારી કંપની લાગે એ કંપનીનું તમે હ્યુમિક એસિડ વાપરી શકો છો. હ્યુમિક એસિડ પાવડર ફોર્મમાં પણ આવે છે અને પ્રવાહી ફોર્મમાં પણ આવે છે. જે આપણે અવેલેબલ થતું હોય, ઇઝી રીતે આપણે એગ્રોમાંથી મળી જતું હોય તો એ આપણે પાવડર કે પ્રવાહી ગમે એક હ્યુમિક છે એ લઈ લેવાનું છે. હ્યુમિકને પણ આમ જોવા જઈએ તો મેં તમને પિયત આપવાની ના પાડી, પણ પિયત સાથે હ્યુમિક આપવામાં આવે તો બહુ સારું રિઝલ્ટ મળે છે. પણ અત્યારે આપણે પિયત આપવાનું નથી, એટલા માટે આપણે પંપમાં નાખીને છાંટી પણ શકો અને જો છાંટવું ન હોય, ડ્રિન્ચિંગ કરવું હોય તો ડ્રિન્ચિંગમાં પણ આપણે સારું એવું પરિણામ મળી શકે છે. એટલે આ પ્રકારના ઈલાજો છે એ ખેડૂતોએ કરવાના. અત્યારે આપણે જે શિયાળુ પાકની અંદર જે પ્રકારની ફૂગ અને સુકારાની સમસ્યા છે એમાંથી આપણા શિયાળુ પાકને બચાવો અને શિયાળુ પાકને બચાવીને આપણે શિયાળુ પાકની અંદરથી સારું ઉત્પાદન લઈ શકાય. એટલે એ બાબતની માહિતી હતી મેં આપના આ વિડીયોના મારફતે આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને જે આપણું કોમેન્ટ બોક્સ છે એની અંદર આપણી ફેસબુક પેજની લિંક આપેલી છે ત્યાં જઈને આપણું ફેસબુક પેજને પણ ફોલો કરજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. ધન્યવાદ.